ડબોઈ ખાતે આવેલ ખાનગી હોસ્પિટલના તબીબો દ્વારા મહિલાના અંડાશયમાં આવેલ પાંચ ગાંઠોનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું ડોઇ ડભોઈ તાલુકાના સતીસાણા ગામ ખાતે રહેતા બાવન વર્ષીય ને કેટલાક સમયથી પેટના દુખાવાને કારણે અસહ્ય પીડા ભોગવી રહ્યા હતા જેને લઈને પરિવાર દ્વારા ડભોઈ ખાતે આવેલ શ્રી શ્રીહરિ હોસ્પિટલમાં તેઓને સારવાર અને વિવિધ રિપોર્ટ કરાવતા પેટના અંદર અંડાશયમાં થી પાંચ કિલોની ગાંઠ હોવાનું માલુમ પડ્યું હતું જ્યારે આ અંડાશયમાં રહેલ ગાંઠનું ઓપરેશન શ્રી શ્રીહરિ હોસ્પિટલના મુખ્ય ડોક્ટર સેજલ ચાવડા ડોક્ટર દિશારથી પટેલ એનેસ્થેસીયા ડોક્ટર મુકેશ પટેલ અને નર્સ સુનીતા દીપિકા બેન અને સ્ટાફ દ્વારા દૂરબીન અને લેઝર ટેકનિક થકી શરીરની ચીરફાળ વગર ચાર કલાકની મહેનત બાદ સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલ ડભોઈ ખાતે લેઝર પદ્ધતિથી ઓપરેશન સફળતાપૂર્વક થઈ જતા પરિવારમાં ખુશીની લાગણી જોવા મળી હતી

multimulti-field uh, um worship હું ડૉક્ટર સેજલ ચાવડા ડભોઈ ખાતે શ્રી હરી હોસ્પિટલમાં લગભગ છેલ્લા વીસ વર્ષથી સેવા બજાવું છું એઝ એ ગાયનેકોલોજિસ્ટ અને લેપ્રોસ્કોપી સર્જન હવે બે ચાર દિવસ પહેલાં મારી પાસે એક સતીસાણા ગામથી બાવન વરસના દર્દી આવેલ કે જેમનું નામ છે રંજનબેન રણા અને જે એમને છ મહિનાથી પેટના ફૂલાવાની તકલીફ હતી અને અમે અહીંયા સોનોગ્રાફી અને સીટી સ્કેન એ બંનેના એના પરથી અમે નિદાન કર્યું કે એમને અંડાશયમાં આશરે સાડા ચારથી પાંચ કિલોની ગાંઠ છે એમને અમે સમજાવેલ કે ભાઈ આ ગાંઠ ઓપરેશનથી જ શક્ય છે અને અમારે ત્યાં લેપ્રોસ્કોપી એટલે લેસર સર્જરીની સુવિધા છે અને એનાથી એ ગાંઠ સારી રીતે નીકળી જશે અને આજ રોજ એમની અમે લગભગ ચારથી ચાર કલાકની મહેનત પછી અમે લેસર સર્જરીથી એ ગાંઠને સફળતાપૂર્વક બહાર કાઢેલ છે અને બેનની તબિયત ખૂબ અત્યારે સારી અને સુધારા પર છે લગભગ બે એક દિવસમાં રજાઓ પણ આપવામાં આવશે અને અત્યારે આઉટ ઓફ ડેન્જર છે અત્યારે કેટલા કિલોની ગાંઠ હશે આશરે એ આશરે સાડા ચારથી પાંચ કિલોની ગાંઠ છે અને ગર્ભાશયમાં પણ લગભગ થી ચાર નાની મોટી ગાંઠો હતી એ પણ અમે સફળતાપૂર્વક બહાર કાઢી છે શું થાય નમસ્કાર મારું નામ મહેપાલશી છે હું સતીશાણાના રહેવાસી છું સતીશાણાનો કામ અને મારા મમ્મીને ગાંઠ હતી તેને કોન્ટેક કરેલો હું દવાખાનામાં કે આપણે શ્રીહરિ હોસ્પિટલમાં શ્રીને વાત કરી કે આવું આવું છે એમ થોડીક તકલીફ છે તો એમને સારી રીતના નિરાકરણ લાવ્યું મારું અને બધું સારું છે એમને લેજર લેઝર ઓપરેશન કર્યું છે ચીડફાડ વગરનું કેટલા કિલોની ચારથી પાંચ કિલોની આસપાસની ગાઢ તમને જાણું મળ્યું તમે ડાયરેક્ટ જ આવ્યા ના મને બે ત્રણ જગ્યાથી વાત મળી કે સારું છે ત્યાં આગળ તો તપાસ કરાવો તો હું મારી રીતના તપાસ કરાવીને વાત કરી તો સારું રિઝલ્ટ છે અને હમણાં સારું છે બે એક દિવસમાં રજા પણ આપી દઈશ કેટલા મહિનાથી આવી તકલીફ હતી લગભગ છ મહિનાની આસપાસથી તકલીફ હતી